Bagasara માં નિવૃત્તિ વિદાય અને સન્માન સમારંભ સાથે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. amreli ના Bagasara શહેરમાં મામલતદાર કચેરી, પ્રાંત કચેરી સહિત વિવિધ વિભાગમાં ફરજ બજાવી ચૂકેલા HL Upadhyay તાજેતરમાં જ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય તેમજ Bagasara મામલતદાર કચેરીમાં RP Kaklotar અને પ્રાંત અધિકારી કચેરીમાં કાયમી રેગ્યુલર પ્રાંત અધિકારી તરીકે KL Nanda promotion મેળવી Bagasara તાલુકામાં કાયમી નિમણૂક થતા તેમને સન્માનિત કરવા તેમજ HL Upadhyay 37 વર્ષથી તેમની નોકરી પૂર્ણ કરી નિવૃત્ત થતા તેમનો વય મર્યાદા નિવૃત્તિ સમારંભ આયોજિત થયો. આ ત્રિવિધ કાર્યક્રમનું આયોજન તાલુકા FPS association પ્રમુખ ધીરુભાઈ દેવમુરારીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું, જેમાં પ્રમુખ ધીરુભાઈ દેવમુરારી, ઉપપ્રમુખ ચંપુભાઈ દાધલ, મંત્રી મહેશભાઈ તળાવિયા, જિલ્લા પંચાયતના પ્રતિનિધિ ધીરુભાઈ માયાણી, પ્રશાંતભાઈ ભીંડી, મામલતદાર ઉમરાળા, Bagasara પોલીસ સ્ટેશનના PI KC Parghi, DYSP Solanki સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ સહિત વ્યાજબી ભાવના દુકાનદારો ઉપસ્થિત રહેલા હતા. Bagasara તાલુકાને કર્મભૂમિ બનાવી ફરજમાંથી મુક્ત થઈ રહેલા HL ઉપાધ્યાયને શાલ, મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી ભાવપૂર્ણ વિદાય આપવામાં આવી. આભાર વિધિ નાયબ મામલતદાર અલ્પાબેન રાઠોડ દ્વારા કરવામાં આવેલી હતી.
આજનો વિદાય સમારંભમાં મારા પુરવઠા મામલતદાર ઉપાધ્યાય સાહેબ તેનો નિવૃત્તિનો વિદાય સમારંભ હતો, તો અમે એસોસિએશન તરફથી આજે આ વિદાય સમારંભ ગોઠવ્યો છે અને Bagasara તાલુકાના નવા મામલતદાર તરીકે આવેલા કાકપતા સાહેબનું અમે સન્માન કરેલ છે અને પ્રાંત અધિકારી સાહેબ નંદા સાહેબનો અમે શાલ ઓઢાડીને સન્માન કરેલ છે. પીઆઈ પારગી સાહેબ છે અને ડીવાય સોલંકી સાહેબ છે, તેમનો અમારા તાલુકામાં ખૂબ સારી રીતે કામ કરી અને અમે એનો આભાર માનીએ છીએ. ઉપાધ્યાય સાહેબ જે નિવૃત્ત થયા, અમારા પુરવઠા મામલતદાર હતા, પણ એણે અમારી મોબદ એસોસિએશન દુકાન તરફથી એણે કામગીરી કરેલ છે, એવો અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ. પણ આભાર માનીએ તો ઓછો એટલો છે કે આવા સમયો ગયો, કપરા સમય ગયા, પણ અમારા Bagasara તાલુકા માટે એણે ખૂબ મહેનત અને સાથ સહકાર અમને આપેલ છે, એ બદલ અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.